આજે બાલવાટિકાના ભૂલકાઓને nipunbharat મિશન અંતર્ગત નિપુણ પખવાડામાં આપણે આજે લેખનની પૂર્વ તૈયારીમાં તમે બુકમાં લખતા થોડું થોડું શીખ્યા છો. ઘણાને આવડે છે અને ઘણાય શીખે છે, લેખનની પૂર્વ તૈયારી કરે છે. તો આપણે નમગજ અને વરસદ શબ્દ છે, બરોબર, એના ઉપરથી પહેલાં તો સાદા શબ્દ છે એ વાંચવાના છે અને પછી એ શબ્દ ઉપરથી તમારે લેખન કરવાનું છે. તમને જેવું આવડે એવું લેખન કરવાનું છે, બરોબર છે? પ્રયત્ન કરવાનો છે. તો તમે બધા તૈયાર છો? ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દ્યો, સરસ મજાનું કમળ કરી દ્યો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, શાબાશ. તો તમે બધા તૈયાર છો ને? ચાલો પેલા આપણે મોનિટર તરીકે આયુષભાઈને ઊભા કરશું. ચાલો આયુષભાઈ, અહીંયા શબ્દ લખ્યા છે આપણે, બરોબર છે? તે શબ્દ તમારે પેલા અક્ષર વંચાવવાના છે અને પછી એના ઉપરથી શબ્દ વંચાવવાના છે. અહીંયા ઉપર આવતા રહ્યો.
ન
ચાલો પેલા બધાએ અહીંયા ઈ સાંભળો, ઈ બોલે ઈ, એટલે તમારે જોવાનું છે.
ન મ ગ જ વ ર સ દ.
સરસ. તો આ ભાઈએ તમને નમગજ વરસદ અક્ષર છે એ બતાવ્યા. હવે બધાએ બોલવાના છે, પછી આપણે લેખન કરવાનું છે. ચાલો તો પહેલેથી બોલાવો, બોલો. ન મ ગ જ વ ર સ દ. ચાલો, તમને બધાને આ શબ્દનો પરિચય તો છે જ, અક્ષરનો અક્ષરનો પરિચય છે. હવે આ અક્ષર આડાહવળા મૂકી અને આપણે એને શબ્દ બનાવવાનો છે, બરોબર છે? તમારે અહીંયા જોવાનું છે અને એ જે શબ્દ બની જાય એ પછી તમારે લેખન કરવાનું છે. ઘણાને લખતા આવડી ગયું છે અને ઘણાય લેખનની પૂર્વ તૈયારીમાં શીખે છે. તો બધાએ પ્રયત્ન કરવાનો છે. ચાલો ભાઈ, પહેલાં તમને એ શબ્દ બને છે એ અહીંયા તમને વંચાવે છે. માનો કે આ ન છે, તો આપણે ન ઉપરથી ન મ, બરોબર, નમ શબ્દ બનાવ્યો છે. હવે અહીંથી તમને વંચાવતા જશે. ચાલો વાંચો આયુષભાઈ.
મ.
ગ.
હા, બોલો તો બધાય.
ગ મ.
બોલ, સરસ, બોલો તો. હા હા, બોલો.
જ મ.
સરસ. પછી
વ ર.
ચાલો. હા હા, સરસ. પછી આ કયો અક્ષર છે?
ર છ.
હા હા, ર સ.
ર.
પછી સ ઉપરથી,
સ ર.
પછી દ ઉપરથી
દ ર.
દ સ,
દસ.
બરોબર. પછી દર લખ્યું છે બાજુમાં, આ દસ. સરસ હો, સરસ પ્રયત્ન કર્યો છે. જો આયુષભાઈને આ પેલા સાદા જે શબ્દ છે અક્ષર ઉપરથી તેને વાંચવા પ્રયત્ન કર્યો છે, સાચા પડ્યા છે. એકમાં જ એને અહીંયા શબ્દમાં ફેર તો દસ, અહીંયા દર. સરસ હો, કાંઈ વાંધો નહીં, સરસ પ્રયત્ન કર્યા છે. આયુષભાઈ માટે તાલી પાડી દો. ચાલો બધા, ચાલો. હવે આ શબ્દ બન્યા છે. હવે શબ્દ તમને નમ ગજ વરસ દ ઉપરથી જ છે. હવે તમારે એનું લેખન કરવાનું છે. ઘણાને આવડે છે, એ લખે જ છે, અને બાકીના પ્રયત્ન કરો, બરોબર છે? ચાલો, હું તમારી પાસે આવું છું. ચાલો, લખવાનું સ્ટાર્ટ કરો. ચાલો, ઘણાએ લખવાનું શરૂ કરી દીધું હતું. આપણે એની પાસે જઈએ, એણે કેટલું લેખન કર્યું છે, બરોબર છે? અને ઘણા હજી લખવાનો પ્રયત્ન કર્યો છે. ચાલો, કોને લખાઈ ગયું છે? પેલી લીટી ઊંચી આંગળી કરો તો. પેલી લીટી છે એ તમે ક્યારના લેખન તૈયારી કરતા હતા, તો ઘણાને લખાઈ પણ ગયું છે. ચાલો શ્રદ્ધાબેન, લખાઈ ગયું છે તમારે? બતાવો તો, ઊભા થાવ તો. વાહ, સરસ. તો તમે પેલી લીટી લખી છે અને એના પછી બીજી લીટી પણ તમે અહીંથી જોઈને લખવા પ્રયત્ન કર્યો છે, અક્ષર પણ સારા કર્યા છે. તો હવે આ તમારે લેખન છે એ વાંચવાનું પણ છે. માનો કે આ પેલું છે તો શું લખ્યું છે? માનો કે આ છે, તમે આ શું લખ્યું છે? આ પેલો અક્ષર.
ન મ.
હા, સરસ, વેરી ગુડ. આ જ રીતે બધા શબ્દ તમે વાંચો. સરસ, શાબાશ હો. ચાલો, ભૂમિબેને સરસ લખી નાખ્યું છે. વાહ, સરસ પ્રયત્ન કર્યો છે ભૂમિબેન. સરસ, તમે તો બધા શબ્દો લખી નાખ્યા છે બોર્ડ ઉપર છે એ. વાહ. હવે એમાંથી તમારે વાંચવા પ્રયત્ન કરવાનો છે. લેખન તમને આવડી ગયું છે ને? હવે આ ક્યાં અક્ષર, કયો અક્ષર લખ્યો છે પેલો?
ન.
હા હા, સરસ, ન મ.
મ.
પછી બીજો આ પેલો, આ તો ગ છે, આ પેલો કયો છે?
ગ.
શું બોલશો તમે? આ ન અને આ મ, તો આ કઈ?
મ પછી ગ.
હા, વાહ, સરસ. મ ને ગ, એવી જ રીતે બધા શબ્દ બોલો. ચાલો બેન, તમે પણ સરસ લખવા પ્રયત્ન કર્યો છે, અક્ષર પણ સારા કર્યા છે, સરસ પ્રયત્ન કર્યો છે તમે. ચાલો તો વાંચો તો.
ન મ ન સ નગર.
હા, ઈ આ ન મ મ ગ પછી ગ મ છે.
ગ મ ગ મ
નિરાતે વાંચો હો, કાંઈ વાંધો નહીં. સરસ પ્રયત્ન કર્યો છે, સરસ લખવા પ્રયત્ન કર્યો છે, શાબાશ, બેસી જાઓ. ચાલો ભાઈ, તમે કેટલું લખ્યું છે જયભાઈ? સરસ. પેલા ઊભી લીટી નમ ગજ વરસ અગરની લખો એટલે ખ્યાલ આવશે. સરસ, હજી લખો જ છો ને, લખો હો. ચાલો આયુષભાઈ, તમે લખ્યું છે, વાહ, સરસ પ્રયત્ન કર્યો છે લખવાનો. લેખન અક્ષર પણ સારા કર્યા છે. આમાંથી તમે ગમે તમને શબ્દ ગમે એ વાંચો તો કયો અક્ષર, કયો શબ્દ ગમે?
મગ.
હા, મગ. પછી બીજો કયો ગમે? આ શું છે?
ન સ.
ન સ. સરસ, શાબાશ, બેસી જાઓ. ચાલો ભાઈ, તમે પણ લખવાનો પ્રયત્ન કર્યો છે પાટીમાં, વાહ, સરસ પ્રયત્ન કર્યો છે, લખ્યું છે, સરસ. ચાલો આમાંથી તમે કયો શબ્દ વાંચી શકશો?
ન મ
નમ. પછી આમાંથી તમને બીજો કયો અક્ષર ગમે, કયો શબ્દ વાંચી શકો? વાંચો તો. આ કયો અક્ષર છે?
ન સ.
ન સ તો અહીંયા આ આ વાંચ્યું ને તમે? હા ને, આ ન અને આ
મ
ન અને આ સ છે. શું છે? સ.
સ.
હા, ન સ. આવી રીતે તમે જે લખ્યા છે ને એ બોલતા જાઓ અને લખતા જાઓ એટલે આવડી જશે. ચાલો વંશભાઈ, તમે પણ શબ્દ લખવા પ્રયત્ન કર્યો છે. આમાંથી તમને કયો શબ્દ વાંચતા આવડે છે?
ન મ
ક્યાં છે નમ? હા, પછી હા, ક્યાં છે?
ન મ ન.
ન મ ન. સરસ. પછી આ શું લખ્યું છે તમે અહીંયા છેલ્લે? શું છે એ? હા, આ કયો અક્ષર છે? કઈ વાંધો નહીં હો. દ છે અને ર છે. શું છે?
દોડ.
હા, દ ર છે. વાંચો હો, પ્રયત્ન કરો લખવા, સરસ પ્રયત્ન કર્યો છે. ચાલો આકાશભાઈ, આમ કરો તો તમે પણ થોડું લખ્યું છે હો, ઘણું લખ્યું છે. ચાલો આમાંથી તમે કયો શબ્દ વાંચશો? અહીંયા જોવો તો આમાંથી તમને કયો આવડે છે?
નમ ગજ વરસદ ઉપરથી.
નમ.
હા, નમ. નમ તો બધાને આવડી ગયું છે. પછી આગળના શબ્દ આપણે પણ બોલતા શીખવાના છે. ચાલો ભાઈ, તમે શું કર્યું છે? કાંઈ વાંધો નહીં હો. ચિત્ર દોર્યા છે, પછી અહીંયા લખ્યું છે, આમ સીધી લીટીમાં લખો. આમ આમ લીટી પાડી દો, લીટી પાડીને લખો. હું પાછી તમારી પાસે આવું છું. હાલો હાલો, પ્રયત્ન કરો તો હું તમને શીખવાડવા આવું છું. તમે બેન પ્રયત્ન કર્યો છે. હાલો, હું પ્રયત્ન કરાવું છું. ચાલો ચાલો, પેલા ન લખો ખાલી. વિદેશભાઈ, ન ને મ લખો પેલા. આ ભૂસી નાખો, જાઓ વાં જઈને પાટી ભૂસી આવો. ઊભા થાવ વિદેશભાઈ, જાઓ પાટી ભૂસી આવો. સાક્ષીબેન પાટી ભૂસી આવો. હાલો, પછી હું ન ને મ તમારે લખવાનું છે. ચાલો, આ બેને, માહી બેને પ્રયત્ન કર્યો છે. વાહ, સરસ. એમાંથી તમારે કયો શબ્દ વાંચવો છે? હા, મ છે, પછી ન મ.
મ.
કાંઈ વાંધો નહીં હો, વાંચો, લખો, હજી બાકી છે ને, લખો. સરસ, શાબાશ. ચાલો, તમે બેન પણ લખવા પ્રયત્ન કર્યો છે, હજી લખો હો. જો આ ભાઈ પણ ઊભા થાવ, તમે પણ સરસ પ્રયત્ન કર્યો છે. વાહ, ચાલો, શાબાશ. ચાલો બેન, તમને હું હમણાં લખાવું છું. ચાલો ભાઈ, સરસ પ્રયત્ન કર્યો છે, ઊભા થાવ તો. ચાલો તો વાંચો તો, આમાંથી કયો શબ્દ તમને આવડે છે? વાંચો તો, તમને કયો શબ્દ ગમે? મગ. સરસ, વેરી ગુડ. ચાલો ભાઈ, તમે પ્રયત્ન કરો છો, સરખી સરખા ખાના પાડીને કરો. ચાલો બેન, હા, તમે પ્રયત્ન કરો છો, લખો. હાલો, હું તમારી પાસે પાછી આવું છું, તમને શીખવાડવા પ્રયત્ન કરું છું. ચાલો, તો જેને આવડે છે એને સરસ લખ્યું છે, મસ્ત લખ્યું છે, અને બાકીના એ પ્રયત્ન કરવાનો છે. ચાલો તો પાટી દફતર ઉપર મૂકી દો. ચાલો સાક્ષીબેન અને આ બાજુ વિદેશભાઈ, વનિતાબેન, અર્ચનાબેન, આ બાજુ આપણે વિયુગભાઈ, બધાને શીખવાનું છે, લેખન તૈયારી કરવાની છે. તમને હમણાં ટીમ પાડી અને શીખવાડું છું. બાકીના એ બધાએ સરસ પ્રયત્ન કર્યો છે. શાબાશ, વેરી ગુડ. સરસ, વેકેશન ખુલ્યું તો મસ્ત તૈયારી કરી છે, ભૂલી નથી ગયા. ચાલો તો મજા આવી? બહુ મજા આવી? ચાલો તો સરસ મજાની તાલી પાડી દ્યો. સરસ મજાની તાલી પાડો. વાહ, શાબાશ, ખૂબ સરસ, વેરી ગુડ.